ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હવે ગામમાં ઓટો મારી આવું. પૈસા શીખવા લીધા કે ના લીધા? યાર, પૈસા તો દેખાતા નહીં. ભૂલી ગયો. હા, ઓ જનાજી,
ઓહો, આવો સોમાજી, બોલો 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 બોલો.
ચેમાં ઉપડ્યા? કહું
આપણે તો જવાનું હોય, આપણે તો આપણા રોજ ઉઠ્યા આવા અડ્ડા પર એ પી ફરવાનું આમથી આમ.
કહું પૈસા પડ્યા તમારા જોડે થોડા?
બોલો બોલો બોલો. શું બોલ્યા?
પૈસા પૈસા.
અલ્યા ભાઈ, તમે અમારે કહે તો અમે તો આપા લેવા એવા છીએ અને તમે અમારે આપા પૈસા માગો યાર.
અરે ઉતાવળમાં ઘેરે ભૂલી ગયો પૈસા લેવાનું.
અને આ ભાઈ આટલા વિચારો, આટલા પૈસા વાળા તમે અમા પણ માગો છો યાર.
અરે પણ કહું, અરે ઉશિયા જોઈએ, હું ઘેર આવું ને એટલે હાલ તો ગામમાં જવું હોય એટલે થોડું કોમ એટલે.
હા, જો જો સોમાજી, તમે કદી બધી માગ્યા ને મારે ના તો કહેવાયું નહીં, પણ કેટલા આલુ કયો?
હા, 500 જેવું લાવો, હમણાં આવીને આલું.
કેટલા? 500 તો પણ 500 નહીં હોય, પણ ભરા જોવું. હા, 1 2 3. સોમાજી, 250 પડ્યા, 200 લઈ જાઓ, હું 50 હું રાખું.
એવું હોય લાવ, 200 તો 200 આવું.
લો.
હા, આવીને હાલ દો હો તમને.
હા, વાંધો નહીં, વાંધો.
હો ને,
સારું સારું. હા હા, 50માં જોઈએ.
હા હેલો, હાલ દો હમણાં આવીને.
હા હો હા હા.
હા, મળી જાય.
ભુરાજી યાર, તમે હે ને આ માલ બહુ બગાડ નાખ્યો.
હા, અરે મને હું ખબર, હું ચો પીવું
તમે ચેક કરી જોવાનું બધું યાર. ના
માલ ના. તમે યાર પૈસા નહીં આલતા ને તો યાર
પૈસા, અરે
તાન સામાન જ અડધો અડધો લાવું હું.
પૈસા તો તમે કાલે આપી દઈશ.
હા, તો નકર હું તો અડધું પોણી જ રાખું.
ના, કાલે હું આપી દઈ ચોક્કસ.
અડધું બનાવવાનું ને અડધું પોણી રેડી દેવાનું ઉપર.
ઓહો હો હો, ભુરાજી, રમણજી, ઓહો,
હા,
ઓ જયંતજી, મજો
હા, કેવું ચૂપ પીઓ? મને પીવો કે પેલું પીવો? હા,
ફોન નહીં પીતો, હું ફોન પીવું.
હા હા, અમારું વાંચ્યું, મને આજે આ તો મજા આવી ગઈ આજ તો.
લાવ લ્યો
હા,
હાલો જયંતજી, પછી હાલો.
પૈસા,
પૈસા હાલો, પૈસા હું આલું યાર, ચિંતા ના
મેં કીધું ના.
લાવ પૈસા, પેલા પૈસા લાવ.
કરજો. ઓહો હો, તમે ભુવાજી બોલો, લ્યો.
હા, તો એક જ થયું આ રમણજીના.
અરે બે 50 લ્યા, એક જ મારા એક પાંચ બે બીજે બે બાટલી આવશે. લા, એ તો હું પાછા આવજે.
10 રૂપિયા છૂટા નહીં માગન.
રમણજી, આ તો જબરું છે આજ તો.
હા, તમે શું થયું?
અરે પૈસા લઈને આવ્યો તો, 250 લઈને આવ્યો તો પેલા સોમાજીને બી 200 આલ્યા, સોમાજીને 200 ઉછીના આલ્યા,
હા હા,
લે,
સોમાજીને તમે પૈસા આપ્યા?
આલે 200 ઉછીના આલ્યા, નહીં આલ્યા.
એટલે સોમાજી આપણો પૈસા આપો લે, આપણે સોમાજીને તમને પૈસા આપો.
ઘણી વાત રમણજી.
એટલે ભુરાજી, સોમાજી પૈસા મેં 200 ઉછીના આલ્યા.
હા, હું ફેંકો યાર,
અલ્યા ભાઈ, માણસ માનતો નહીં માણસ, સાચું કહું છું ભાઈ. આ મારા આ ઘણા ઘણા છો.
આ એક ગુંટો મારે મચરીએ જ્યું.
અરે ભુરાજી, મજાક નહીં, મજાક નહીં, સાચું કહું છું, 200 મી આલ્યા.
એટલે સોમાજી તમને આપે એવા હ, એમના કન ઘર ને જમીન ચેટલી હે ને તમે કે મેં આલે પૈસા.
આમાં લ્યો લ્યો. અલે ભાઈ, સાચું કહું છું, સાચું કહું છું, મારું મોનો 200 રૂપિયા મારા પર ઉછીના લઈ ગયા કે હજી આલું છું.
મને નવાઈ લાગે યાર.
ઓહો હો જેનાજી, એ સોમાજી તમે 200 રૂપિયા આલી દીધા.
સોમાજી વળી અમન ક્યાં તો અમે આલ દઈએ.
આલે આલે આલે, હાલે ઉછીના આલે, પણ ઉછીના કે અમને આલું હું.
આલ્યા. ઉતાર.
પાછો મો આવ્યો ને આમ આમ કૂદતો તો બરોબર, પણ પંચો પોન હતો.
પણ જોઈ.
કારણ એક કોની પૈ પોવાના નીકળી મને કે આલુ આલુ. પેલા તો મને મજાક લાગી.
એવું તો શું થયું હે કશું હમણાં આપણા જોડે પૈસાની જરૂર પડી?
એ તો ભાઈ મને છે કે ભાઈ મારે માગે આલે બી.
હા,
પણ તમારે કન ચોઈ આયા?
અલે હું મારે લે ભાઈ, મારે તો ગમે તે લાવું મોલ ભાઈ.
કોઈ
એ હું માગું એ નહીં આપતા.
અલે ભાઈ, આલીશું કોને આપે ને કોને રહી ગયા કે હાલ તો શું કોના દાન બધા બધા બાકી ચાલવાના, પણ આજ હું 200 આલ્યા,
આપી દેજો, માર માલ પતી ગયો. હા,
બસો.
200 આલ્યા સોમાજી, 200 રૂપિયા આલ્યા.
અરે જેનાજી, અરે પેલા સોમલા બાપરામ કોઈ લૂંટી જ નહીં ગયું હોય ને?
હા, તૂટી ગયો, તૂટી ગયો લાગે આજ.
હા, એવું તો હું દુઃખ આવ્યું ને
તાન તૂટી ગયો લાગે.
લાગુ.
એટલે તમારે બેન વધારે થઈ ગયો, તમે જતા રહો ઘેર તારે હેડો.
બિચારો ગરીબ થઈ ગયો. સોમલા જોડે કેટલા પૈસા હતા ને બાપરો લોન થઈ ગયો.
ઓય ના હેલું ટાયા, તમે ઘેર જો ને તાર વધારે પીવાઈ ગયું લાગે.
એટલે ભોલાજી આ હા
લોન થઈ ગયો.
એ રમન,
હા
કેવા દાડા આવી ગયા સોમલાના.
હારું જો ઘેર હેડો.
દારૂ પૈસા આપ્યા, ટેકો કર્યો.
200 આલ્યા, 200 રૂપિયા ઉછા થઈ ગયો બાજુ.
200 રૂપિયા.
અલ્યા હારું, મન તો હાલતા નહીં, બસ પંચોય નહીં હાલતા.
હાલે હાલે હાલે. હા, જો સોમો હાલે ને તને હાલ દઉં.
હારું જો હેડો બ્રો. ઓહો,
હેલો
હેડો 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 હેડો.
કાઠું કામ કર્યું.
જોજે પૂના પડવા દીધા.
ના ના, ચંપલ યાર
હા વળી મને એક પંચોય નહીં હાલતા સોમાજીના. સોમાજી નું એવી તકલીફ પડી કે આમ દારૂ એમ કરીને લઈને બેસી છે. હ હલવાયા છે સોમાજી એ. મારા વળી ઘરા જ આવશે હવે.
કેટલા વાગ્યા? 4:30 થાય એટલે ડોબન બોબન નાખ્યા હો. પછી શું થયું?
ઘડિયાળ નહીં લાગતો? કેટલા કેટલા વાગે ઘડિયાળ તો ઘડિયાળ લાગતો હતો.
આ ઘડિયાળ બગડી ગઈ હે, હા ખરી.
કારણ કે કેટલા વાગે, કેટલા વાગે તને ખબર પડતી નહીં કેટલા વાગે?
અલ્યા ઘડિયાળ હા, પણ આ બગડી ગઈ હે, પાવર ને એવું લાવવાનું છે.
બેઠા છો શાંતિથી?
આવો શાંતિ બે. શું થયું?
કોઈ નહીં થયું, આમાં તો શું થાય?
એ ફૂલ થઈને આયા,
અલ્યા પણ હું શું કહું,
પણ થોડા સેટા ઉભા રહ્યો, ગંધાયો.
બસ
શું કહેતા હતા? કેવું કહેતા હતા?
હું એમ કહું કે ચેવા દારા આયા છે પેલા સોમલાના, ચેવા દારા આયા છે લે.
એમના દાડા હારા જ હોય.
કશું આરે અમે બહાર આલ્યા.
200 રૂપિયા.
બસો લે તમે.
બસ માજે ઉછેને બહાર લઈ ગયા.
એ ઓય
આ ના લે લે સોમાજી તમારા જોડે
અલ્યા ભાઈ,
એ વાત તું વાપર લે તું.
ઉપરથી તો અમન સોમાજી આલે. હા. હા.
જો ઉપર મારા ભાઈબંધ છે ને 200 રૂપિયાનો ટેકો કર્યો તાણા.
હા, હું મોણ જ નહીં ને.
એટલે હા ઉડો કંગાલ થઈ ગયું લે રહ્યો.
અલે એમના કાન તો બહુ પૈસા હલી સોમાજી કાન તો.
અલ્યા ભાઈ, તૂટી ગયો, તૂટી ભાઈ.
તાણા
આ આમ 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 કરતો હતો ને ભાઈ, ખીચા કોની પડી નથી એના.
હા,
તો મને ખુદ ના હવે આવી તો મેં
અલે હું તમારી વાત તમને મોણું બે પીથવાનું.
200 રૂપિયા મી આલ્યા, 200 રૂપિયા આલ્યા.
200 200 યાદ રાખો, 200 રૂપિયા આપ્યા, 200 રૂપિયા.
પાસ એ ફતાજી, એ ફતાજી, 500 કે 500 આલો.
સારું સારું. હા, ઓહ,
હું કે મારે અડધો હતા.
પણ હું તમારી વાત તમને મોનું.
અલ્યા ભાઈ, ના, શું કેવું શું કેવું?
ના મોનવું ને તો જોઈ આવતા સોમલાન ઘેર જાઓ.
જો યા જો જોઈએ.
વાપરો એ હવે તું લાગે હે રોડ પર વાત કોલન બે હવાના દાડા આયા લાગે એનો.
હા, અલે તમે બે હોય એના બે હો.
અમે ઓલે અમે તો ઉપરમાં ભાઈબંધે ટેકો કર્યો, 200 રૂપિયા લે, 200 રૂપિયા.
હા, સારું સારું, બસો આલ્યા.
ફતાજી, ખૂનામ પહેન ડોબા પૈસા નહીં.
હા, પૈસા
હોય ને એ ના હોય ને તો ટેકો કરજો.
ના, પણ મારે યાર ડોબો દોવાનો ટાઈમ થયો.
હાલો, એ હાલો પર હતા આવામાં ભાઈ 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 ગમમાં આવે
હા, કરે. હા.
હા
ટેકો તો ગોમાનો ગોમા ગોમમાં આવે, ભાઈના ભાઈના ગોમમાં આવે.
હા હા, આપીએ એમ તો.
એટલે અત્યારે જે અત્યારે આ ટેકો કરવાનો.
તાના
હમ.
જો પછી ફતાજી, આપણા જીવનમાં આ ટાઈમ મોં યાદ રાખવાના.
હા, બોલો.
કેવા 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 તમે કે આપણે જેવી સ્થિતિ ખરાબ હોય ને તો આપણે બહાર રૂપિયા લેવા ગયા હોય એને બહાર આપણે ના લેવો ને એ મોં તો યાદ રાખવાનો કે આપણે ટેકો ના હાલ્યો, આપણું સ્થિતિ ખરાબ છે ને ટેકો ના હાલ્યો.
હા. હા. હા.
બીજો માણસ આપણે હોય ને પૈસા જેના પર માગતા, આપણો સારી સ્થિતિ હોય, પૈસા આપણો ટેકો કર્યો હોય ને કીધું
હમ. થોડા શેટા ઉભા રહ્યો, મને દારૂ ગંધાય. થોડા તો શેટા ઉભા રહ્યો.
એ 200 હાલે, 200 રૂપિયા હાલે.
200 રૂપિયા.
હા, 200 હું એ આપવા જઉં.
એ તમે ટેકો કરજો મારા ભાઈબંધે.
તમે 200 લે, હું 500 રૂપિયા આલું.
હા, ચાલ લે, ચાલ લે, હો, હાલ હાલ હાલ, હેલો
હા જો એ આપો બિચારો નકો રોડ પર બેન ભીખ માગશે યાર.
ઊભા રહ્યો, હું
એ કેટલા પૈસા હતા એની જોડે? આજ તો કંગાલ થઈ ગયો.
હા, જાઓ જાઓ, હું આપી આવું, હું તમે જાઓ.
હાલ આવજો, હાલ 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 હાલ, હા
મારા ભાઈબંધે 200 આલ્યા, વધારે આપજો.
હા હા, વધારે આપું.
શાંતિ બેહવા દે.
જેનાજી
બરાબર મજી.
આ ભાઈ હો ને ડોસીને ઘેર જઈને આલું ને તો હગાર મેં કચું લાવું.
બે ખેતરમાં આવ્યો, હવે શાંતિ બેહું, કોઈ બેસવાનું કરું હવે.
ભાઈ
અલે યાર ડોસી રોજગાર બોર્ડે લાકડો લાવતા નહીં, આજે પારો લઈને આવ્યો યાર.
ઓ વજન
લે આ દાવ એ ગેમ છૂટી બાજુ હો.
પોરાને પેલા આટલો આટલો વજન પેલા પાણી ઊંચું કરી દઈએ.
તને ઊંચું જ નહીં થતું યાર, બહુ વજન લાગે આ તો પે થાય લાકડો.
ઓય
આ ઉતારીએ જો.
ઓપે અલ્યા, અલ્યા આ ભા તો કલે જાવ છો લે.
પકડ પકડ.
ઓહો આજે બાદ આવે જો.
આમ કર, આમ કર.
અરે આ લાકડો કેવાય, હરિયો કેવાય.
ઓહો,
લે, એ તારું બાબા રો ડોશી ગાર બોર્ડ. હું કહેવા આવ્યો તો? શું કહેવાય તા આપણે?
શું કહો હતા?
200 આલે હે કે ભાઈ રમણજી, આપણા સમાજે 200
ભૂલી ગયો. એ
હા
આલ્યા.
કશન, આપણે સોમાજીને ટેકો કરવાનો હો.
હા, કેટલા કોણ તે?
અલે આ બાપરો હાથ દુ કંગાલ થઈ ગયું. હા,
હા, ના હોય.
જો કરશન, તારા જેટલા હોય ને જેટલા પૈસા જેમ ટેકો કરજે.
હા,
જો મેં 200 આલ્યા, મારે 200 લઈ ગયા, 200 રૂપિયા બચાવી ગયા પાછળ.
મારા ભાઈબંધે 200 રૂપિયા ટેકો કર્યો.
મારે હું તને ટેકો કરી આવું.
હો,
ઓહો હો, ઉઠી હારું, બચારાની સ્થિતિ ખરાબ થઈ ગઈ. હા, થઈ જાઓ.
હા, તો
તેના હજારમાં મીંડો તો કૂટ્યો ને.
હા બોલો,
તે મીંડો
હા, કેટલા આવે છો?
હા કેટલા આવા?
મીંડો ખબર નહીં મને.
એ લ્યો, 3000 નો ટેકો કરો.
એ કરશન, હું કોમેડી કરું, કોમેડી કરું યાર.
તાર હે તાર તારું મીંડો મેં મીંડો
અરે આવડો મોટો ગહેરો તો થયો. ઓહો હો, અરે તારી ઉંમર જો કઈ કરી દી. અરે હમું તો આવો. અરે આ ભણ ઠોઠ, એ ઠોઠ આ બધું.
તારું. હા, તો 200 નો કરી આવે નહીં, 200 નો કરી આવે.
હા
પેજા નીકળો એટલે મારા બાપા જો પૈસા યાર.
હા, જાઓ ને, અમે ક્યાં જઈએ.
એ ટેકો કરજો.
હા,
હા જાઓ.
એ જેનાથી ટેકો કરજો.
એમણે જીરાજી ભણા ભણા તમે તો ટેકો કર્યો.
લાવ લાવ,
હા,
આપણે
મને કપા આમે કોમ.
અરે આ આકડો તો
હા,
ભાઈ હું કહું છું, મેં 200 આલ્યા, 200 રૂપિયા આલ્યા અમે.
આમાં વજન ઓછું હશે. હા, 200 રૂપિયા
તારા ડોહ કરે છો ડોહ.
જો આધા ડો કરે બોલો.
હેલો હેલો
એ આ ટેકો કરજો બાપરો ને.
હા હા
હા, બધું બિચારો કંગાલ થઈ ગયો. એ ફૂંચી ખાવાય નહીં જોરી તો.
હા, કરું કરું. હા, કરું.
તાનો
હા.
હા, ઉમાં તો
તો ના તે.
હા, અમે જઈએ હે પેલા એકમ ગોમમાં.
હા. એમ.
ગોમમાં જવું હ.
હા હા.
સકરાજી, જો અમારે જવાનું તો હોય, અમારે દારો કે ના બસ કોઈ પૂછો ના હોય.
હડે.
અડ્ડે તો જઈને આવ્યો, મેં પેલા સોમાજીને ટેકો કરવા જવું.
હા. તેમ હું ઠીક કરું?
હા, એટલે બાપરા ને બિચારો હાથ તો કંગાલ થઈ ગયું.
હા.
લે ગયો.
એ ના હોય યાર, કે વાત કરો યાર.
અલે ચેવા, એ ચેવા દાડા આયા છે સોમલાના.
એટલે સકરાજી,
તાણ
હા.
તમે ગોમડા થઈ બચારા પણ જાઓ, ટેકો કરો. જે જેવો ઘેર પૈસા પડે જેવો હાલો બચારા.
તાણ એ 200 રૂપિયા ટેક.
આવું ના નાખો યાર.
યાર એવું ના હોય યાર, ઈવાની આખી હાથ પેટી આખી બેઠા બેઠા ખાય ને તો હવે ખૂટે એવું નહીં યાર ઈવન તો.
અલે વાત તો 200 રૂપિયા ટેકો મારા ભાઈએ કર્યો.
મેં 200 રૂપિયા મેં આલ્યા, 200 રૂપિયા આલ્યા, 200 મેં આલ્યા, મારા 200 લઈ ગયા.
એ ના હોય યાર. સાચી વાત હે. સાચી વાત રમાજી.
અલે સાચી વાત છે, ખોટી વાત નહીં કેતો.
સકરાજી, 500 માગતો 500, પણ મારું 500 હતા નહીં, મેં 200 રૂપિયા આલ્યા.
હા. એવી દશા આવી ગઈ હે.
તાન જોવો તો યાર.
તાણા એ
એવું ના બને યાર, પણ
અને આ મારા ભાઈ દારૂ પીવા જતો હતો ને, એ મય પૈસા આપી દીધા, બોલો.
હા. હમ.
તાણા
હા.
ભાઈ સકરાજી
એટલે એમ સમજો કાચા તો જો હાડા હા ને મદદ નહીં કરતા કોકની પણ દારૂ જરૂર મદદ કરો.
હા.
ભાઈ, જાઓ જાઓ, જે મળે હોય ચાલ લેવો, જે હાલ લેવો પછી
હા. હારો, તમે જે મને આપે બરોબર.
હા, ફૂલ એ ફૂલ લઈને
હાલ લેવો જો પછી જાય.
હા જતા.
ફૂલની પકડી મદદ કરવામાં.
હા રે, તો ભાઈ એને ફૂલ ફૂલની પકડી.
હા સકરાજી, હોભળો, અત્યારે આવો આવો મોસ આવો આમ ટેકો ને તો કોમમાં આવે કોઈ ઉગલ્યા.
હા.
હા
આપ જો હાલ લેવો ને.
હા, તો માજીની જબરદસ્ત આવી ગયા, ના ચાલે.
હા, પૂજે.
કંટાળી ગયા, ગામમાં જઈને આયા, હેડી જવાનું હેડી આવવાનું, કંટાળી જવા. બાઈક ખાય તાકે બગડ્યું જવું કરવાનું, બાઈક હાથ કરા જવું પડશે પાછું. આ છે તો હમણાં અહીંયા ને એટલા ગામમાં જવાના જ કંટાળા આવે મોટા ભાગે. શું કરવાનું?
એ સોમાજી.
આવ. હા, બે પતાજી.
હા લ્યો હજાર.
હજાર કેમ થયું સાહેબ પૈસા હજાર?
ઓવા. આ તમારી પરિસ્થિતિ હારી નહીં એટલે લઈને આવ્યો.
હું
તમારી પરિસ્થિતિ હારી નહીં તે એટલે લઈને આવ્યો.
અરે મારી પરિસ્થિતિ તો ના સારી હોય.
અલે મને પેલા બે મળ્યા હતા.
કોણ?
હા, રમણજી ને જેનાજી.
મૂકો તમે પૈસા છે ના લો, કારણ કે મારે તો કોઈ તમે ઉછીના હાલ્યા નહીં, બરોબર? તો તમે હાલો જો.
મને એ એવું કહેતા હતા કે પેલા જેનાજી જોડે તમે 200 રૂપિયા લીધા.
હા, 2 રૂપિયા હોય તો મેં લીધા.
હા, તે કે એરા કે એમની કે પરિસ્થિતિ હારી નહીં એટલે લીધા છે.
થયું છે ખબર, મારે જવાનું ગામમાં, બરોબર?
હા
તો હું અહીં પૈસા લેવા લઈ જવાનું ભૂલી ગયો હતો ઘેરથી.
હા
તો હું એના વચ્ચે મળ્યા અને પાકીટમાં મેં ને જોયું અને કીધા પૈસા હતા.
હા
તો હું કહું લાવો, કોઈ જો લઈ લઉં. બહાર તો ઘેર તો લેવા જવું, ગામમાં જવું તો એટલે કહું તે 500 માગે હતા, પછી બહાર જતા એને આલ્યા.
હા હા. એ તો ઊંધું ઊંધું પેલું એ કે સોમાજી કને એક રૂપિયો નહીં કે, એ તો કંગાલ થઈ જાય એમ કે.
એ શું થયું? એવું કે આપા આ એમ નહીં, આ દારૂ તો મારા સાવ કર્યો મને લ્યા.
તા ના પેલા તો હું આવ્યો.
ખોટા મેં પૈસા લીધા ઉસી ના ખરેખર દારૂ તો પૈસા ના લેવા કોઈ જાય. કહું પતાજી એવું કશું નહીં, આ તો પૈસા હે ને મારે જો ઉસીના ખાલી લીધા હતા કે હું ગમે જઈને અહીંયા હાલ દઉં એટલે લીધા.
હા હા.
એટલે પૈસા તો આપવા છે બહુ પૈસા આપણે ભૂલ તો ઉતાવળમાં
હું ના મને પણ એ ઘરે થઈને કહેતા હતા ને કે આપું ચા ઓમ થઈ જાય પેલું એ થઈ જાય ને.
ટાઈમ નહીં પૈસાની આપણે ખાલી મારે ઉસીના લીધા ખાલી જોડે, મારે તો પૈસા કોઈ પ્લી ખોટ છે.
હા હા.
સોમાજી બેઠે તમે યાર, આટલું બધું થઈ ગયું તો અમારે સહેજે જોન ના કરી યાર.
હા, બે જ છું ને બે. શું થઈ ગયું પાહું?
બરાબર, મારે ફૂલ ફૂલની પકડી જે બનાવી તમને આપું, બરોબર?
અલે મારે તો ચૂચો કોઈ ઘેર કોઈ અવસર હતો, તમે મને ચોલ્લો કરવા આવ્યા ફૂલી ફૂલી પોખડી.
યાર તમે મારે પેલા બે હમરે જેનાજી ને બે રમણજી બે એ સોમાજી કે બધું કે હે ને
હું કહો તમે?
એ સોમાજી એ પૈસા પટી ગયા એમ કે. હા.
અને પેલા દારૂ આવ્યા હતા બે જણા.
તો કંકાલ થઈ ગયા એમ કે સોમાજી તું કે.
યા એમને એમાં રમો ને એવું ને ભેગો ભેગો થઈ ગયો પાછું.
એ કે હું તો માનતો નતો પણ કે એને 100 હાથ વખત કીધું મને.
યા ખરેખર હું તો પછતાઈ ગયો તો પૈસા લઈ મળો દારૂ જોડે. આમાં લ્યો પછી તમારે રાખો, મારે તો પરિસ્થિતિ ખરાબ છે, હું તો ભીખ માગું છું લ્યો.
એમાં તો એને કીધું કે ભીખ માંગ તારા એમ કે તારા રોડ પર બેઠા બેઠા કે.
અરે દારૂ તો કે તમારે તો મોડું એમને આવી જવાતું છે મોડું.
હા, હું તો અહીં છે બપોરે યાર, શું કરવાનું?
ખરેખર તમે ખરું કર્યું હો.
હા, હું છો બપોરે એમ.
હું તો પેલા માતો માં આવી ગયો તો યાર.
વાતો મારી જો ખબર છે કે સોમાજીને કોઈ પૈસાની ડીલ પડી જ નહીં. અને એમાં થયું શું કારણ કે હું જતો હતો ગામમાં બરાબર, અને ઘેર ઘેર પૈસા ભૂલી ગયો મારા.
અલે એમાં ખબર.
એ વાંધો હતા તે મેં લઈ લીધા, પૈસા નતા એટલે. હા જવાનું.
સોમાજી, હું જાઉં મારા બે છોડવાની હો. ઓહો.
અને આવું કોઈ વાતો મારા દારૂ લેવાની નકર કે મને કોઈ મારી નાખ્યો.
અલે હું નતો માનતો પણ એ 10 વખત મેં કીધું તાને તો હું મોન્યો હો.
અરે એમ નહીં, કોઈક મહેમાન આવીને બેહ્યું હોય તો કેવું લાગે?
પણ એવું ના હોય ને.
એ સોમાજી, તમને સા
હા, હેડો.
હા મારે શાંતિ જ છે.
અરે આવું તો કહેવાની યાર, આવું હતો તો આ તમે ભીખ માંગતા થઈ ગયા કે સાચી વાત?
ચમ અલે લ્યા તે યાર ભૂકો તો પીઠ થઈ ગયા.
તો આ નહીં એમ નહીં, આ નહીં શું જીનાજી ને બે રમણજી એ કહેતા મને તો કે સોમાજી કે ભીખ માંગતા થઈ ગયા કે.
અલે હું તો લાગો એમ નહીં. હા ખરેખર દારૂ તો મને હે ને ભિખારી કરી નાખ્યું બોલો. આગેવાનના ભિખારી કરી નાખ્યું, એવું કરવાનું બોલો.
પણ તમે સોમાજી જ્યાં મને જોઈ પૈસા લીધા એટલે જો પેલા.
અલે પણ હું જતો તો ગોમ બાજુ, પણ હું આમાં કોઈ ચોપા હોવાનું.
પણ એવું હોય તો ને અમને કહેવાનું.
લે
અરે નહીં કોઈ મમ્મા પછી જોતા તમારે તો યાર છે દારૂ બોલો.
તમે મારે કશું નહીં જો તમારે, હું પૈસા આપવા હતો ઉપરથી.
એ તો ખાલી દારૂ ખાલી ખોટી અફવા ઉડાડી ગયો.
એ એવું ખબર નહીં પડતી યાર,
આ પૌડારી પેલો બે જણ ને.
કહું
એમાં હવે હા તું વાત તો.
હા, બે આવતા.
કહું સકરાજી, અમાર તમે તારે તમે કહેતો છો, પણ આમાં હું દારૂડિયાનો ગોણ કઈ નાખી દો, મારે મારે
હા હા
હા,
ગોણ ના કઈ નાખું ને તો મારું નામ સોમાજી નહીં.
હા, હું હેડું તને.
આપા તો અમુક તો.
બરાબર બોલાજી, હેલો
હા, ફરી પી લ્યો.
ભરીને જ મૂક્યું તમે.
રમણજી,
લો, મૂક્યું પેલા.
બરાબર છે.
કેટલો પીવો લે તમે તો દાડાનો વેલા મળશો.
અરે ના મરાય, મારે તું હોય.
હવે તમારે બેહો બેહો.
એ કોણ આવ્યું? કોણ આવ્યું? કોણ આવ્યું લ્યા?
કહું મારું આખા ગામમાં નામ સાવું કરી બે બંકા એગાર પોટલે પીવા બેસી ગયા.
હા, એક કલાકનું ચાલુ જ છે તમારી વાતો જોરદાર ચાલુ હ.
બોલાજી, 200 રૂપિયા ની પેલા સુમાજી, સુમાજી ને સુમાજી 200 રૂપિયા મેં આલ્યા.
હા, જુઓ.
એ 200 રૂપિયા માગવા એક આવ્યો હો.
કોણ આવ્યું?
લે દારૂડિયા, આ તારા બહાર ડુફા લઈ લે લે. અલે તને શરમ આવ્યું છે? આખા ગામમાં મને સાવો કર્યો એ 10 રૂપિયા આલે એમાં.
હું નતો માનતો સોમાજી, પણ ચાનાય મંડ્યા હતા.
સોમાજી, અરે અરે પછી આવજો ને, પછી આવજો.
બસો આલે, બસો આલે.
આ તમારે જવું પડે.
રાખો લાવ, હું રાખું.
અરે પૈસાની તમારે જરૂર, મારે જરૂર નહીં.
કાંઈ આવજો.
આ તો મારા જો પૈસા હતા ને એટલે ઉસીના ખાલી લીધા, ગામમાં જવું હતું એટલે ઘેર ભૂલતું હતું એટલે એમાં તો આ ગામમાં તો ભૂખવા જરૂર હતી.
તો કોણ ક્યાં? તો કોઈ કહ્યું?
તને કહ્યું?
કોને કહ્યું છે?
અમને એક ધોકો પડે ને બધું લાગે મને.
હા,
કોઈ કહ્યું છે? મેં તો કહ્યું કઈ?
મને
હા,
અરે એમ નહીં, તારે એમ નહીં, એ કે તું અંગાત હું કરતું?
વાર કીધું, પાકે કીધું.
હા,
હું તો કોઈ નહીં યાર.
એ મંડ્યા
બોલ લગા એક જ તમે દોત બધા છે મોટા એમને
હું
બરાબર બરાબર.
વાત કરો તે. અરે દારૂ તમે પેલા આગેવાન આખા ગામમાં સાવો કરો તમે.
એ એમ નહીં, હું તો ઉપર મદદ કરતો હતો તો સોમાજીને થોડો ટેકો કરો તો વાપરવા જેટલા પૈસા થાય.
બોલ, તમને કીધું
તને આ તો ખોટું લાગ્યું અમને તો.
ચાનાય મગજ ખાયા કે બસો આલે, બસો આલે.
અરે બાપા, નહીં કીધું. અરે કોઈ બી તમે કીધું કે
આ એ ના એ લે આ ચાના કયો તમે કલાક થયો આ એ.
કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું, કોઈ નહીં કીધું, કશું નહીં કીધું. રમણજી, રમણજી, મેં કશું કહ્યું?
હમણાં એમ નહીં,
ના, અમે કોણ કીધું નહીં સોમાજી.
જો
જો ખાલી હેન મારા ભાઈબંધી તમને 200 રૂપિયા આપે ને, કોઈ નહીં કીધું.
એ
કોઈ ના,
જો હજી તો
એ એ મારી મતી મારી હતી ને તે મેં આ દારૂ જોડે પૈસા લીધા 200 રૂપિયા.
પણ નહીં.
એમ નહીં, મારે કે દારૂ ચૂવા મૂક્યો તો તે મેં તમે રસ્તા મળે તો મેં પૈસા લીધા તમારા જોડે 200 રૂપિયા. અને મારા કોઈ કોઈ કોમ હતો, ગામમાં જતો હતો એટલે જોડે ખાલી જોતા હતા અને ઘેર ભૂલતો હતો પૈસા.
જો પૈસા લઈ લો, હાલો લઈ લો.
માને જોતા તમારે જો ક્યાં જોઈએ આલુ
અલે ભાઈ રમણજી, નહીં બાપા કીધું કઈ, કોઈ નહીં કીધું.
હમ
ખાલી મેં ભાઈ બોલા કહ્યું, બીજા કોઈ નહીં કીધું.
કોણ કીધું?
બુરા નહીં. એમ તો પેલા મારા ઘેર પૈસા લઈને આવ્યા હતા બધા.
કોણ આવ્યું તું?
હા, પેલા ફતાજી આવ્યા હતા, પેલા સકરાજી આવ્યા હતા, પેલા કરસનજી લઈને આવ્યા હતા, બધા પૈસા લઈને મારા જોડે ઘેર આવ્યા હતા.
હા,
અરે આખા ગામમાં બધા કઈ કીધું હોય જે મને હમણાં કે તમારે તો પરિસ્થિતિ આવી હતી.
ઓહો,
અરે તમે આગળ જો, આલો ખબર પડશે.
હાલો હાલો, ખબર પડે.
અલે ભાઈ નહીં, કશું નહીં.
એમ નહીં, તમે
હા
એ બંધ થઈ જા.
મારી વાત ઉપર પેલા કયા બોલો તમે વ્યવહાર વાળું મને કહેજો ખાલી.
એ
મેં તમારે કોઈ બગાડ કર્યો મેં?
વેર ને એ વેર તો મીચી આ પેલા શું કહેવાય, હું તો ભૂલી ગયો યાર. ભવનું છે યાર, ભવનું વેર વાળું કહું.
હા,
એટલે પેલું આપણે રાવનામ નતા જેલે જેનાજી, એ વચ્ચે આપણી આબરૂ કાઢી હતી.
હા હા, બરાબર છે.
તાણ આજે તું વાત કરી હતી.
અલે જો ભાઈ, એ સોમાજી, તમે જો આખા મખર રાવણું અમે રાવણામાં મારી બેને આબુ કાઢી તમે.
હા,
એટલે અમે દાવડે ખમું કિંમત ના, મારી કિંમત ના વાળ્યા ભલે દાવડ્યા રહ્યા, અમે કહો આબુ સબ આલી હ.
પણ દારૂડિયાની ઇજ્જત આપણું હોય જ નહીં. કારણ તમે નેવો મેકીને આયા હો, જો અમે ઉકેલામાં પડી રહ્યા હોય તાર તમારે આબરૂ તો જોતા હે.
તો એને મતી બહાર નીકળે અને આલે તમે લીધા આલે
તને 200 રૂપિયા.
અરે બહાર
બહાર રૂપિયા આલે.
એ
બહાર ના કરે, બહાર બહાર ના કરે, નકે કે તમે તો પડે કે તારા
એ એ સોમાજી, વાત તો આ ઊંચા અવાજથી, એ ઊંચા અવાજથી વાત નહીં કરવા.
હું હા માખોડા કંતા છે માખોડા
200 રૂપિયા આલ્યા છે તમ મારા ભાઈબંધી આપ્યા.
તાર
હા,
બહાર રૂપિયા આલી હતા ને બહાર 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 બી પૂછો.
200 રૂપિયા આલે.
વાત કરી રહ્યું તે.
આલ્યા?
નહીં હાલે.
નહીં આપ્યા.
શું હાલે?
આ ભુરાજી જોઈ રહ્યા રે જોઈ.
હા, એ તો મારે લેવાના હતા એટલે લઈ લીધા.
એ તો ભુરાજીને આપવાના હતા એટલે.
તાન ત્યાં દીધા મમ્મી તો.
જો ભાઈ, મારે તો બહાર લેવાના.
ના, તારે લેવાના જ નતા.
એ તો મતી હાથ હાથ પકડે નહીં.
હા, હમણાં એક પહેલા ને બધા.
તમે જો
તમે અહીં હાલ્યા.
જો મારી વાત સાંભળો, એ મેં તમારે ત્યાં કીધું તો તમને સબક મળે એટલા એના માટે કે તમે જો તો ગમે તે રાવણું હોય બરાબર, પીપી હેડે આવો તો કોની કોની આબુ જાય, આગેવાની આબુ જાય, હેડે આવો પીપી તો કાલ એટલે 50 માણસ વચ્ચે મારે આબુ ના જાય.
હું સમજ આબરૂ હો ને કોઈ આબરૂ અમારી એ નથી જતી કે નથી તમારી જતી, પણ ચાલુ કર્યું તું તમે અને અમારું ચાલુ કર્યું એટલે અમારે બધા વચ્ચે ખોટું પડવું પડ્યું.
તમારે તો કોઈ ચિંતા નહીં.
ભાઈ સુમા, જો એટલું મોં છે, અમે એટલું મોં બેઠું હતું, આમ અમારે એટલી ઇજ્જત આબુ છે. અમે થઈ ગયા.
એ
આ તો અમે તમારા કેવું થયું? આ તો તમને થયું, અમે તમને થયું, અમને થયું હોય એટલે અમને થાય.
આમાં જો અત્યારે તમે પીધેલા હાલતમાં છો ને એટલે હું કશું કહેતું નહીં. હારા હાથા મારો જો બે બે કોમ્પ્યુટર ટાઢો નાખી નાખું તો કહેજો.
એ તો હું હે ને પેલું તમે રાવના પેલું આબરૂ કાઢી એના લીધે મેં હે ને વધારે પી ગયો, નકર સાદું હોય ને તો હું તો કોઈ બાકી નહીં મિલતું યાર.
અલ્યા સોમાજી, આ ગોમાં આબરૂ છે.
હેડા હેડા, મારા હાથ ઉપર નહીં.
આ સુમા, જો આપણો હિસાબ પૂરો, હિસાબ પૂરો આપણો.
આવો બુરાજી, તમને મળી ગયું?
હવ બસ ઓછા હજી ત્રણસો
એને ના
હેડા મોટો હેડા મોટો નાખો
બાકી રહ્યા.
ખબરો ખબરો ખબર, જો જો એ પુરાજી,
બેટા રે ભાઈ. આમાં હું જો
હા,
તમારો હિસાબ પૂરો, સમાજનો હિસાબ પૂરો.
ના,
બહાર રૂપિયા એમ નહીં,
500 લેવાના હતા.
કેટલા લેવાના?
500
એ કોમ કરો, 200 લાવજો.
એક બહાર રૂપિયાની સ્વાગતમાં તમે પેલા મારા ગોમો મને સાવો કર્યો, મગજ તો થાય ને કે બેને બુચર હારા કઈ નહીં.
એ જેનેજી, જેનેજી લાવજો, 200 લાવજો.
લ્યો.
લ્યો, આ 500 પકડજો એટલે તમારે પૂરો હિસાબ.
પકડો.
લ્યો, આપણે 200 રૂપિયા લઈ લેજો. સારો
જોયું ને, આ મારા ભાઈ બંને બીજા પૈસા આલ્યા, મારા મારા બા પાછા પડી ગયા હો ને.
હા, એમ રોજ હાલતું રે હાલ તો.
વાત કરી. તમારે જોતા હોય તો કહેજો, અમે આપી દઈશું યાર ઘેર.
હા હા,
મારે જરૂર નહીં, તમારે જરૂર પડશે.
હા, નકર
ઓવા મારે બે પૈસા
અલ્યા તમે બે જોવાના હતા.
થઈ ગયા.
જરૂર પડે મારે તો આવજો. એક કોમ કરવા રાખી લે તો મને ડેટો હોય ને નેદવાની થઈ ગયો.
આમાં તો આવજો. એ અમે કોઈની ગુલામી નહીં કરતા.
એ તો જરૂર પડશે, એમને પૈસા ખૂટશે ને. હા તો નેતા નહીં ને મો.
હેરો હેરો.
એ જોવાના તમે બે હતા.
હા, અમે કોઈની ગુલામો નહીં કરતા, ગુલામી.
ખરેખર આ દારૂડિયા તો મારા આખા ગામમાં સાવો કરી નાખ્યો બહાર રૂપિયાના સોગતમાં. ખરેખર માં આજ પણ દારૂડિયા કોઈ વિશ્વાસ ના કરાય અને લેવાય રૂપિયો નકર મળી જાવ મને દારૂ આવો. દરો પુરાજી તમે આવો તો ઉધાર આવો.
આવો.
એ વગાડો વગાડો.